અહીંયા મામી ભાણેજી લાગ્યું છે રસોઈ કે મામી શું બનાવે છે આજે? કંઈક નવી આઈટમ બનાવી?
બહુ સ્પેશિયલ વસ્તુ બનાવી.
શું બનાવ્યું મામી? એ તો મુંગલેટ કહેવાય એમ ને?
મુંગલેટ.
તો જોરદાર આઈટમ લાગે છે.
પીસી નાખ્યા પછી લસણ અને આદુની પેસ્ટ. હવે આપણે આને 10 મિનિટ માટે બાફવા મૂકશું. હવે રીંગણા બફાઈ ગયા છે, કલર ચેન્જ થઈ ગયો છે આવી રીતે.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકર ધણી, જય દ્વારકાધીશ અને જય માતાજી. હરિઓમ હર મહાદેવ હર. મિત્રો, ઘરેથી આ બ્લોગની શરૂઆત ન થઈ એટલા ઉતાવળે નીકળ્યા મા દીકરી, તાકે રહી રહીને પરિયણ કર્યું અને દેખાય છે આ ઘર કોનું છે? તો મારા ભાઈ હરિભાઈનું ઘર છે. હરિભાઈ હમણાં દુકાનેથી આવે ત્યાં સુધી રાહ જોઉં છું ને આપણે જોવા હાલીએ કે અહીં દ્રષ્ટિ અને એની મામી સવિતા મામી બે શું બનાવી રહ્યા છે, જોઈ લઈએ એ શું બનાવે છે, તૈયારી કરે છે. આવતા આવતા મોડું થઈ ગયું છે. હવે દ્રષ્ટિના મામાના ઘરે તો આવ્યા, મારા ભાઈના ઘરે, એટલે ને પછી મારા મામાના ઘરે જવું છે, કારણ કે દ્રષ્ટિના એ માસીજી સાસુ થાય, મારા મામા ભાભી છે એટલે. અને મને આવું તો મીટિંગ માટે જ ખાસ, તો મેં કીધું જરાક મોટું બતાવતા જાય, દ્રષ્ટિને અહીંથી મૂકતા જાય એટલે જ. અહીંયા મામી ભાણેજી લાગ્યું છે રસોઈ કે મામી શું બનાવે છે આજે? કંઈક નવી આઈટમ બનાવી?
બહુ સ્પેશિયલ વસ્તુ બનાવી.
શું બનાવ્યું મામી? એ તો
ચીલા, ચીલા જેવું છે, શું કહેવાય ખબર નહીં.
મુંગલેટ, મુંગલેટ.
મુંગલેટ કહેવાય એમ ને? અચ્છા, અંદર શું નાખ્યું છે આમાં બનાવવાનું બેટર તૈયાર કર્યું એમાં શું નાખ્યું?
ડુંગળી નાખી છે, જીરું, લાલ મરચું, ધનિયા પાવડર.
મગની દાળ,
ને મગની દાળને પીસી છે પલાળીને.
હા.
તો જોરદાર આઈટમ લાગે છે. શું અહીં મામી ભાણેજ લાગ્યું છે. દ્રષ્ટિ આવી છે આટો મારવા, કે મામાના ઘરનો આટો મારાઈ જાય ને મારા મામાના ઘરે આટો મારાઈ જાય, હે? મારા મામાના ઘરે તો મળવા આવે કે ના આવે, પણ એના માસીજી થાય એટલે કે મળવું છે. જુઓ, જમવાનું છે તૈયાર, અહીંયા ભાઈને ત્યાં જમાય છે. આ મારો ભત્રીજો ઉજ્જવલ. આજ ભાઈ બધા હરખો બેન ને કે હરી ને કે માણ એમ કે હજી તમારા ભાઈ માંદા હે, માંદો નથી ને?
એમ બે.
હું કહું પણ ગુડો નથી વળતો જો ભાઈનો, આમ બાકી તંદુરસ્ત છે, બરાબર હો ને?
બરોબર.
હા, જો કેરા બરાબર હે. મારા ફોલોઅર્સ ઘણા તમારી વાટ જોતા હોય કે છે કેમ થયા એટલે ભાઈ ગુડો જરાક દુખેરો. મારા મામી તો જોરદાર હે, જુઓ.
બહુ મસ્ત રેસીપી બનાવી છે.
બહુ મસ્ત હે ટેસ્ટ.
દાળના ચીલા કહો કે બહુ મસ્ત.
આવડી બધી?
ઢોકળા, મૂગ દાળ ચીલા,
દાળ,
દાળ, છાશ, સબ્જી હતી આમાં ને, અને મગદાળનું શાક, મગદાળના ચીલા ને મગનું શાક એમાંથી જ થઈ ગયું ભેગું એમ ને, ભેગા ભેગું.
હો.
તો મિત્રો, ટાઢ બહુ છે હો, ઠરી ગયા. પહોંચી આવ્યા ઘરે, વાગ્યા 8:45. એ ભગવાન, આ ઝોલા ખણી આયા, ઝોલા ધરાઈ ગયો આખો. હાલો મિત્રો, લઈ લઉં સુવિચાર, કારણ કે આજ જેટલો પણ વિડીયો થયો ને એટલો તમારી સામે મૂકી દઉં. આજે છે ને કોડાપુર ઊભા હતા ને તો ફોલોઅર્સ મળ્યા, મોટી ઉંમરના હતા અને બહુ મજા આવી ગઈ. માતાજી બે હતી, ગઢવી બહેનો. મને જુએ ને પાછી જાય, જુએ ને બે બહેનો કે હું બેન તમારો રોજ વિડીયો, હું બેન આજે રોજ વિડીયો નેરી આવતી, હું તમારો રોજ વિડીયો જોઉં છું ને તમે જે દી ન મૂકો ને તે દી મને એમ થાય બેન આજ વિડીયો કેમ નથી મૂક્યો. અને એ કે હું એમ કહું કે બરાબર તો હશે ને, બેન આજ વિડીયો નથી મૂક્યો. બેન તો નોકરીના કારણે મોડું વહેલું થઈ જાય કે ના, પણ અમને એમ થાય બેને કેમ વિડીયો નથી મૂક્યો. ખૂબ આનંદ થયો. પણ એવું થયું કે એ વાત કરતા હતા પછી બસ આવી, ભલે બસ હતી એ બીજી, પણ એની વાતો છૂટી ગઈ, બસ જ આવે એટલે અમે ચડી જઈએ. એટલે કચ્છીમાં કીધું એમની સાથે ખૂબ મજા આવી. બસ પછી ઘણી વાર રહીને આવી. અટાણે જો 8:45 થયા છે ત્યારે ઘરે પહોંચી છું. અને હવે હું સુવિચાર લઈ લઉં આજનો. આજે આ બહેનોને મળ્યા, મજા આવી. અને વ્યક્તિત્વની વાત કરું તો એમ કહી શકાય, જે વ્યક્તિ સ્પષ્ટ, સીધી અને સાફ જે વાત કરે છે એની વાણી તીવ્ર જરૂર હોય છે, કઠોર જરૂર હોય છે. એની વાણી કઠોર જરૂર હોય, પણ એવું જેનું વ્યક્તિત્વ છે ને, સીધું કહી દેવાનું, સાફ કહી દેવાનું, સાચી વાત કહી દેવાનું, એવા વ્યક્તિ જલ્દી સુધી ધોખો નથી આપતા આપણે. એના જીવનમાં ધોખાધડી ખૂબ જ ઓછી હોય છે. બાકી તો આપણે ઘણી વખત ડર બેસી ગયો છે અને ડર એ એક પ્રકારનો ભ્રમ છે. વાસ્તવિક જીવનમાં જો એ ડર નીકળી જાય ને તો ઘણું જીવન આપણે સરળ લાગે છે. મિત્રો, આજે થાકે લાગ્યો છે અને એમ થાય છે કે બીજો વિડીયો થાય કે ન થાય, પણ ગઈકાલે ને પરમ દિવસે દ્રષ્ટિએ બનાવ્યા હતા ભરેલા રીંગણા. ચાલો, એ તમારી સાથે રેસીપી, તમારી સામે રેસીપી શેર કરું છું, બરાબર?
હવે આજે રાતના જમણમાં ફરીથી કાઠિયાવાડી કહેવાય આને, ભરેલો પપ્પા શેનું શાક કહેવાય, ભરેલા રીંગણા એટલે
ભરેલા રીંગણા કાઠિયાવાડી ખાય ને બધા હવે ખાય બધા છે.
બધા આવે હે ને. તો આજથી છે દેશી જમણ આપણું, રોટલા, મૂળા અને ભરેલા રીંગણાનું શાક. તો વળીથી હું વિડીયો બનાવવાનું ભૂલી ગઈ છું, કેમ કે મને આદત નથી. એટલે જુઓ, મેં અહીંયા રીંગણા ભરી અને બાફવા માટે રાખતી હતી અને અચાનક યાદ આવ્યું કે વિડીયો બનાવવાનો હતો. તો આનો મસાલો તમને કહું તો મસાલાની અંદર અડધી મુઠ્ઠી, એક મુઠ્ઠી સિંગદાણા જેને શેક્યા હતા અને એક મુઠ્ઠી જેટલું, એટલે અડધા કપ જેટલો ચણાનો લોટ, એને પણ મેં રોસ્ટ કરી નાખ્યો હતો. બંને શેકી અને પીસી નાખ્યા. પછી લસણ અને આદુની પેસ્ટ, સૂખા મસાલામાં લાલ મરચું, ધાણા પાવડર, જીરું પાવડર, આમચૂર પાવડર, પીસેલી સાકર અને હળદર અને નમક, બસ એટલું જ નાખ્યું છે. અને મિક્સ કરી અને લસણને જે આપણી પેસ્ટ બનાવી હતી આદુની એ નાખી દીધી અને એક ચમચી તેલ નાખી પછી આપણે આવી રીતે કટ પાડ્યા રીંગણાની અંદર, 4 કટ પાડી અને ભરી દીધા છે. હવે આપણે આને 10 મિનિટ માટે બાફવા મૂકશું. હવે આને ઢાંકી અને આને આપણે વરાળિયા કરશું 10 મિનિટ માટે. 10 મિનિટમાં જોશું તો રીંગણાની ઉપરની સ્કીન છે ને એકદમ સોફ્ટ થઈ ગયેલી હશે, કેમ કે આ એકદમ કાચા રીંગણા એટલે જલ્દી જ બફાઈ જાય. ઘણી વખત 7 મિનિટમાં બફાઈ જાય. તો આપણે 5 મિનિટ પછી ચેક કરશું, ઉપરની સ્કીનનો કલર ચેન્જ થઈ ગયો હશે તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી વઘાર કરશું આપણે. તો 10 મિનિટ પછી બતાડવાનું રહી ગયું, પણ જો આપણા રીંગણા બફાઈ ગયા છે, કલર ચેન્જ થઈ ગયો છે આવી રીતે. તો વઘાર માટે મેં 2 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે અંદર અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી તલ નાખશું. અને હવે આપણા જે રીંગણા છે એ નાખી દઈશું, ખુલ્લા કરી અને મિક્સ કરી લઈશું સારી રીતે. પછી આને ધીરેથી હલાવશું, નહીંતર શું છે કે કેમ કે આ ઓલરેડી બફાયેલા છે ને તો છૂટા થઈ જશે. એકદમ ધીરે ધીરે હલાવશું, જેથી આપણો જે તેલનો વઘાર છે એ બધા જ રીંગણામાં પહોંચી જાય. બસ આ સિમ્પલ આપણે જેમ વઘારીએ એમ જ વઘારવાનું. થઈ ગયા આપણા તૈયાર રીંગણા.
ચાલો આવી જાઓ. આજે તો દ્રષ્ટિબેન રીંગણાનું શાક ને રોટલા, જો રોટલા બનાવે છે. અને રોટલા બાજરાના રોટલા છે, બાજરાના. જો હાથની પ્રેક્ટિસ આવી જોઈએ હો. મને શીખવા છે રોટલા, બીજું આવડે છે પણ રોટલા જે બધા ત્યાં કરી નથી હજી, કરવી પડશે ક્યારેક. ઈચ્છા થાય તો ખાઈ શકાય પોતે પણ. બાજરાના રોટલા, ઝારના રોટલા, મકાઈના.
વાહ, તમને ગઈકાલના વિડીયોમાં કીધું હતું ને કે આપણે તૈયાર મળે છે તો રોટલા તૈયાર મળવાના એમ ને. નકે અમારા દ્રષ્ટિ એમ કે મમ્મી તમે રોટલા કરો, તમારા રોટલા મજા આવે તમારા ખાવાની. કરું કર દઉં?
ના ના.
તો શું કામે તઈ મારા જેવું કરતા.
ઘી કાઢી દો, ઘી.
ઘી બાજરાના રોટલામાં ભરો ગરમા ગરમ ઘી, ગરમા ગરમ. માં તો માવતરના સાસરે બે જગ્યાએ ભેંસું મળતી, બાજરાના રોટલામાં માખણ બહુ ખાધા છે બે પરિવાર, એમ નહીં કે મેં ખાધું છે ને અહીંયા ખાધા છે બધાએ. તો આપણું ગામડાનું દેશી ઘી, આપણી કચ્છની કાંકરેજ ગાયનું, રોટલા ઉતરતા જાય એના પર આમ ઘી ભરાતું જાય. પેલો રોટલો ગાય કૂતરાનો નાનો થાય, પછી બીજો રોટલો ખાવા માટે થાય. પછી બે ઘડતા આવે મારે જ્યાં ઉતારવામાં કંઈક રોટલો બાળી નાખે, પછી વળી બીજામાં ધ્યાન કરવા જઈએ તો મસ્ત રોટલા બનાવી લે. હવે થીપવા માંડી
કંઈક સીપીને કંઈક હાથે.
કંઈક હાથેથી ને ડબલ ડબલ ને થઈ ગયો. अब इस पर जाएगा घी। कैसे जाएगा? જુઓ, રોટલામાં ખાડા કરીને ઘી નાખવાનું. ઘી ભરાઈ જાય એને આમ ફેરવી લઈ એટલે આખામાં ઘી લાગી જાય. અને આના ભેગું આપણે ખાવાની જે મોજ હોય ને એ અલગ હોય. તો તું બનાવી દે લે, હું તો ફ્રેશ ફ્રેશ થઈ આવું. આવી જાઓ. ખબર રાખવાની છે. હા, સાંજે તે દહીં નહીં જોઈએ ને? છાશ છે.
છાશ ચાલશે, દહીંની જરૂર નહીં પડે.
ભલે, હાલો આવી જાઓ. ચલો ખાંદા મૂળા. આમ તો મૂળા સાંજે ન ખાય, હવે જઈએ બહાર ઘરે આવીએ નહીં એટલે એમ થાય કે ખાઈ નહીં.
જો મારી પ્લેટ રેડી કરું.
આયુર્વેદના નિયમો બધા પાળી નથી શકાતા એવું થાય. સાંજે દહીં ન ખવાય અને મૂળો ન ખવાય, પણ મૂળા સાથે તો દહીં ન જ ખવાય એટલે નહીં ખાઈ. છાશ, ગોળ, લાલ ચટણી તીખી લે, મજા આવશે એમ છે.
આ થઈ ગયું પૂરું મારું જમણ.
કચ્છી ભાણું લ્યો, બાજરી માનીને રીંગણે જો શાક, માથે લાલ ચટણી,
રેડી.
કચ્છી કાઠિયાવાડી જી ચટણી.
નીલી આ લાલ ચટણી. હા, આજે વાત દ્રષ્ટિબેનની થાળી થઈ ગઈ તૈયાર હો. વાહ.
આવી જાઓ જમવા.
તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? દ્રષ્ટિએ બનાવેલા ભરેલા રીંગણાની રેસીપી તમને આપી અને બિદડા ગામની શેર, ગામની શેર એટલે તો મારા ભાઈ માટે જ મેં વીડિયો કર્યો. બાકી તો મારા કામે ગઈ હતી તે બહુ રહેવાનું આપણે કાંઈ ટાઈમે નહોતું, પણ 5 મિનિટ 10 મિનિટ હતી એમાં એ કીધું જો વીડિયો લઈ લઈએ એમનો, એટલે એ ખુશ થઈ જાય. અને મારા માનવતા તમે બધા ફોલોઅર્સ છો એમને પણ ઘણાને મજા આવી જાય મારા ભાઈને જોઈને, એટલે આપણે કર્યો. અને આજનો વિડીયો આશા રાખું છું કે ગમ્યો હશે. ગમ્યો હોય કે નથી ગમ્યો હોય કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારું લાગે તો લાઈક પણ કરજો, શેર પણ કરજો. વળી પાછા મળશું નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, બરાબર? એમાં દ્રષ્ટિ છે એટલે વળી પાછું કહેશું કંઈક નવું નવું બનાવ. મને રાહત છે ને બની વિડીયો સરસ બને છે, બરાબર ને? કેવું લાગે છે જરૂરથી કહેજો. આવજો મિત્રો, બાય બાય, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. ગળું બેસવા માંડ્યું છે ઠંડીના કારણે.